નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Samachar યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે દેશની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તા વિશે વાત કરવાના છીએ. લાખો ખેડૂતો આ હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, પરંતુ ચિંતા એ વાતની છે કે તેમાં ઘણો વિલંબ થઈ રહ્યો છે. મિત્રો, સામાન્ય રીતે નાણાકીય વર્ષનો બીજો હપ્તો ઓગસ્ટ મહિનાથી લઈને નવેમ્બર મહિના સુધીમાં લાભાર્થીઓના ખાતામાં જમા થઈ જતો હોય છે. અત્યારે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે, છતાં હજુ સુધી 21મા હપ્તાના પૈસા ટ્રાન્સફર થયા નથી. આના કારણે ઘણા ખેડૂતો ચિંતિત છે. મિત્રો, આ વિલંબ અંગે કેન્દ્રીય મંત્રી કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા એક મહત્વની જાણકારી આપવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે હાલમાં તમામ રાજ્યોમાંથી પાત્રતા ધરાવતા લાભાર્થીઓની વિગતો એકઠી કરવામાં આવી રહી છે. એકવાર આ સૂચિ કેન્દ્ર સરકારને મળી જશે, ત્યાર પછી તરત જ પૈસા ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવશે. એટલે કે મિત્રો, વિલંબનું કારણ માત્ર સૂચિને અંતિમ સ્વરૂપ આપવાનું છે. તો મિત્રો, હવે સૌથી મોટો સવાલ એ છે કે પૈસા ક્યારે મળશે? તો મિત્રો, તાજેતર અપડેટ્સ મુજબ અને સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પીએમ કિસાનનો 21મો હપ્તો નવેમ્બર મહિનાની 15 તારીખ સુધીમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થવાની પ્રબળ શક્યતા છે. મિત્રો, આ રકમ 10મી નવેમ્બરથી લઈને 15મી નવેમ્બરની વચ્ચે ગમે ત્યારે આવી શકે છે. મિત્રો, એક વાતની ખાતરી રાખો કે સરકારી સમયરેખા મુજબ આ હપ્તો આજ મહિને એટલે કે નવેમ્બરમાં જ મળવાનો છે. જોકે હજી સુધી સત્તાવાર જાહેરાત થઈ નથી. અમે માત્ર પ્રાપ્ત અપડેટ્સના આધારે તમને માહિતી આપી રહ્યા છીએ. મિત્રો, કૃપા કરીને ચિંતા ન કરો. જેવી જ હપ્તાની કન્ફર્મ તારીખ વિશે કોઈ સત્તાવાર જાહેરાત થશે, અમે તરત જ વિડીયો બનાવી અને તમને જાણ કરી દઈશું. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરો અને અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો. અને મિત્રો, પીએમ કિસાન યોજનાની દરેક અપડેટ માટે અમારી ચેનલ ખેડૂત સમાચારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો, હવે મળીશું એક નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.